આ ટ્રેક્ટર કન્નો.
બાબાનો.
રોડ કન્નો.
બાબાનો.
રણોજા કન્નો.
બાબાનો.
વાડ કન્નો. આજુબાજુ બાજરો, બાબા તારો આસરો. ઓ રામસા પીરની.
ઓ, પાણી લાવો, બાટલો ભરીને પાણી મળે.
લે, પાણી લાવો, પાણી ભાઈ, ચલો પાણી લાવો થોડું.
લાવો, લાવો, ઠંડુ ઠંડુ પાણી લાવો.
જય બાબા રે.
જય બાબા રે.
ભાઈ, મારા વાઘનું હે? જો રામશા
પીરની જય.
71.
લાવો, લાવો. એ અશોકજી, હું ઉપર સારો કોણ હોય?
આ સંઘ કન્નો.
બાબાનો.
આ મોતા કન્ની.
બાબાને.
આ રોડ કન્નો.
બાબાને.
આ ટ્રેક્ટર કન્નો.
બાબાનો.
આજુબાજુ બાજરો, બાબા તારો બોલો રામસા
આસરો. પીરની જય.
ચાલો, થોડું પાણી પી લો, ચાલો, ઉભા રહો. પાણી પી લો, પાણી. હા, પાણી, પાણી લો. પાણી પી લો, પાણી.
ધન દોલત તો બહુ છે બાબા. મારા પરિવાર, મારા કુટુંબને હાચવજે. જે વિડીયો જોવે છે એમના પરિવારને હાચવજે. સેવામાં રહો. જીવનમાં કોઈ નથી. બોલો રામશા
પીરની જય.
લો, હાડો. ચલો.
અશોકજી, ચાલો. જય બાબારી.
ઝાલા.
આ વિડીયો
20 બાકી, 20.
રોડ કન્નો.
બાબાનો.
આ મોનતા કન્ની.
બાબાને.
રણોજા કન્નો.
બાબાનો.
મારવાડ કન્નો.
બાબાનો.
ઘોડો કન્નો.
બાબાનો.
નેજો કન્નો.
બાબાનો.
બોલો રામસા
પીરની જય.
હા, એક મિનિટ ચાલુ રાખો. ઈ ઉભો રહે તું.
બોલો રામસા
પીરની જય.
89.
હા, ડીસાથી આગળ. જય બાબા રે, જય બાબા રે.
સા પીરની જય.
ચાલા, 10 બાકી.
પીરની જય. બાબાનો. બાબાનો. બાબાને. બાબાને.
આજુબાજુ બાજરો બાબા.